સાતમા તબક્કા માટે પ્રચાર પડઘમ થયા શાંત, તો પંજાબના હોશિયારપુરમાં પીએમ મોદીએ કહ્યું, ભેદભાવ વગર પંજાબની જનતાને મળ્યો સરકારી યોજનાનો લાભ, ખેડૂત હિત અમારા માટે સર્વોપરી. જ્યારે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે લોકતંત્ર બચાવવા આમ આદમી પાર્ટીને મહત્તમ બેઠક જીતાડવા કરી અપીલ. લોકસભા ચૂંટણીના પ્રચારના છેલ્લે દિવસે કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગેએ જીતનો વ્યક્ત કર્યો વિશ્વાસ. ચાર જૂન બે હજાર ચોવીસના રોજ દેશની જનતા નવી વૈકલ્પિક સરકારને આપશે જનાદેશ. તો ભાજપ નેતા મનોજ તિવારીએ કહ્યું, એનડીએને મળશે ચારસો પ્લસ બેઠક. રાજકોટના અગ્નિકાંડ અંગે એસઆઈટીની તપાસ તેજ. ફાયર વિભાગના સસ્પેન્ડેડ અધિકારીની ગાંધીનગરમાં પૂછપરછ. છ દિવસની અંદર યુદ્ધના ધોરણે સત્યાવીસ મૃતદેહના ડીએનએ સેમ્પલ મેચ કરીને પરિવારોને સોંપાયા. તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ફાયર એનઓસી ન ધરાવતા ત્રણ પેટ્રોલ પંપ સહિત સંકુલો કર્યા સીલ. રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગ દુર્ઘટના બાદ નર્મદા જિલ્લા સેવા સદનના તમામ વિભાગમાં ચેક કરાઈ ફાયર સેફટી. મહીસાગર જિલ્લા સેવા સદન, જિલ્લા પંચાયત ભવન, પોલીસ વિભાગ કચેરીમાં ફાયર સેફટી સાધનની અપાઈ તાલીમ. હેલ્થ ઇન્સ્યોરન્સ ધરાવતા વીમાધારકોને હોસ્પિટલમાંથી રજા મેળવવા નહીં જોવી પડે રાહ. વીમા કંપનીઓએ કોઈપણ સંજોગોમાં ત્રણ કલાકમાં ચૂકવવા પડશે ઇલાજના નાણાં. જો આનાથી વધુ વિલંબ થશે તો વધારાનો ખર્ચ ચૂકવશે વીમા કંપની. અઢાર મીટર લાંબા અને ચૌદ હજાર કિલો વજન ધરાવતા અગ્નિબાણનું સફળતાપૂર્વક લોન્ચિંગ. ખાનગી એરોસ્પેસ કંપની અંગીકુલ કોસ્મોસની બનાવટ અગ્નિબાણ દસથી વધુ લોન્ચ પોર્ટ પરથી કરી શકાશે લોન્ચ. સાતસો કિલોમીટરની ઊંચાઈ પર સો કિલો સુધીનો પેલોડનું વહન કરી શકે સક્ષમ. ગુજરાતમાં ઘટ્યું ગરમીનું જોર, પણ અમદાવાદ અને સુરેન્દ્રનગર તેતાલીસથી વધુ ડિગ્રી તાપમાનની સાથે સૌથી ગરમ શહેર. કચ્છ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ જિલ્લામાં ધૂળની ડમરીથી ઘટી વિઝિબિલિટી. કેરળમાં ચોમાસાએ બે દિવસ પહેલા દીધી દસ્તક, તો ગુજરાતમાં પંદર જૂન આસપાસ થઈ શકે છે ચોમાસાની પધરામણી. દિલ્હી, પંજાબ, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં હીટ વેવની સ્થિતિ. પચાસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે રાજસ્થાનનું ચૂરું સૌથી દેશનું.